જિલ્લાના ધારી ગામમાંથી નીકળતો હાઈવે એકદમ બિસ્માર હાલતે હોય લોકોની મુશ્કેલીમાં વધારો થયો છે માથાના દુખાવા સમાન આ માર્ગને લઈ તંત્ર યોગ્ય કરે તે જરૂરી છે અન્યથા લોકો પરેશાની ભોગવી રહ્યા છે અમરેલી ધારીમાંથી પસાર થતો નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો બન્યો લોકોના માથાના દુખાવા સમાન ધારી શહેરમાં રોડ વચ્ચે ખાડા કે ખાડામાં રોડ છે એ સમજાતું જ નથી નેશનલ હાઈવે ઓથોરિટીના કાર્યક્ષેત્રમાં આવતો ધારી સિટીમાંથી પસાર થતો રસ્તો હવે એના મૂળ આકારમાં રહ્યો જ નથી રોડ ઉપર અડધો ફૂટ થી લઈ એક ફૂટ સુધીના ખાડાઓ પડી ગયા છે રસ્તા ઉપર ખાડાને લઈ વાહન ચાલકોમાં ભયનો માહોલ જોવા મળી રહ્યો છે ખાસ કરીને બાઇક સ્કૂટર લઈને નીકળતા લોકો માટે આ રસ્તો અકસ્માતને આમંત્રણ આપે છે વળી આશ્ચર્યની વાત તો એ છે કે નેશનલ હાઇવે ઓથોરિટીની ઓફિસ કોડીનાર ખાતે આવેલી છે તેમજ રાજકોટ ખાતે આવેલી છે તો શું લોકો પોતાની ફરિયાદ કરવા માટે કોડીનાર કે રાજકોટ સુધી પહોંચે રસ્તાના ખાડાઓને લઈ કોઈ મોટી દુર્ઘટના સર્જાશે તો જવાબદાર કોણ ધારી ગ્રામજનોની એક જ માંગણી છે આ નેશનલ હાઈવે ઓથોરિટીનો રસ્તો તાત્કાલિક રિપેર કરાવી આપે ની સ્થિતિ તમે જોઈ ની સ્થિતિ તમે જોવો જ છો કે આઈનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી આ 108 પણ હમણાં નીકળેલી હતી તમે જોયું આઈના રોડ રસ્તા હાવ ખરાબ છે આઈનું તંત્ર કોઈ ધ્યાન આપતું નથી અમારી બસ માંગ એટલી જ છે કે આઈના રોડ રસ્તા સારા કરાવો કેટલા સમયથી છે આ લગભગ બે વર્ષથી આવું ને આવું હાલે જ રાખે આઈનું તંત્ર કોઈ ધ્યાન દેતું જ નથી તો તમે શું કેવા માંગો છો અમારી એક જ માંગ છે કે રોડ સારો કરાવો